Friends, welcome to Meaning in Gujarati channel. Disappointment. Disappointment શબ્દનો અર્થ નિરાશા, આશાભંગ, નાઉમેદી કે મનોભંગ થાય છે. Disappointment શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I could see the disappointment in her eyes. એટલે કે હું તેની આંખોમાં નિરાશા જોઈ શકતો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. He made no effort to hide his disappointment. અર્થાત તેણે પોતાની નિરાશા છુપાવવાનો કોઈ પ્રયત્ન ન કર્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. For them the decision was a disappointment. એટલે કે તેમના માટે આ નિર્ણય નિરાશાજનક હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.